નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 9 મે 2025. આજના સવારના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં માવઠાની આગાહી વચ્ચે આજે પણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. ગઈકાલે પણ ગુજરાતના ટોટલ 51 જેટલા તાલુકાની અંદર વરસાદ નોંધાયો, જેમાં 11 તાલુકાની અંદર અડધા ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાયો. જેમાં ખાસ કરીને તાપી જિલ્લાના જે વિસ્તારો છે અને ગીર સોમનાથના વિસ્તારો છે, જેમાં 2 ઇંચ કરતાં વધુ વરસાદ ગઈકાલે નોંધાયો હતો. તો આ રીતે ગુજરાતમાં હજુ પણ વરસાદી સિસ્ટમ સૌરાષ્ટ્ર ઉપર આ રીતે ઘાતક બની રહી છે. તો જોઈએ ખાસ કરીને આજે તારીખ 9, 10 અને 11 તેમજ 12 તારીખની અંદર ગુજરાતના કયા વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ કે હળવો મધ્યમ વરસાદ પડવાની સંભાવના રહેલી છે. જોઈએ સૌથી પહેલાં અત્યારની લેટેસ્ટ અપડેટ. તો અત્યારે હાલ ગુજરાત ઉપર જે વાદળા છવાયેલા છે તે આ રીતે સામાન્ય હળવા વાદળા આપણને જોવા મળશે. બપોર પછીના સમયે સિસ્ટમ વધુ ને વધુ મજબૂત બનતી આપણને જોવા મળશે, જેમાં સૌરાષ્ટ્રના ભાગો ઉપર ખાસ સિસ્ટમ જોવા મળશે. તો જોઈએ આજની વરસાદની. હવે આપણે અત્યારની અપડેટ જોઈએ. અત્યારે 7, 8, 9 વાગ્યાના સમયગાળા દરમિયાન કયા વિસ્તારમાં વરસાદની સંભાવના છે? તો ખાસ કરીને કચ્છના જે વિસ્તારો છે, લખપત હોય, ખાવડા, નલિયા, રાપર, ભુજ, ગાંધીધામ, માંડવી, આ બધા વિસ્તારોમાં હળવા વરસાદની સંભાવના છે. સૌરાષ્ટ્રમાં જામનગર, મોરબી, કુડા, વિરમગામ, સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, ગોંડલ, જસદણ અને બોટાદમાં પણ વરસાદની સંભાવના છે. ઉત્તર ગુજરાતમાં ક્યાંક ક્યાંક ઝાપટા પડશે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં ભાવનગર, અલંગ, મહુવા, સુરત અને વલસાડ આજુબાજુના વિસ્તારોમાં વરસાદની સંભાવના ગણી શકાય. જોઈએ હવે બપોરના સમયગાળાની અપડેટ. બપોરના સમયગાળા દરમિયાન ખાસ કરીને કચ્છના જે વિસ્તારો છે, જેમાં લખપત હોય, ખાવડા હોય, નલિયા હોય, ભુજ, માંડવી અને ગાંધીધામમાં હળવો મધ્યમ વરસાદ જોવા મળશે. સૌરાષ્ટ્રમાં મોરબી, જામનગર, ચલાયા, દ્વારકા, ભાણવડ, પોરબંદર, ગોંડલ, રાજકોટ, ચોટીલા, જસદણમાં વરસાદ જોવા મળશે. જેમાં જૂનાગઢથી ભાણવડ, પોરબંદરમાં ભારે તેમજ ગીર સોમનાથ, વેરાવળ, ઉના આજુબાજુ ભારે વરસાદ, મહુવા, ભાવનગર, પાલીતાણામાં ક્યાંક સામાન્ય હળવો વરસાદ રહેશે. હવે તીવ્રતામાં ઘટાડો થશે. ખંભાત હોય, અમોદ હોય, આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. તેમજ વલસાડના જે વિસ્તારો છે, જેમાં વલસાડ, બિલીમોરા, વાંસદા, ડાંગ, સાપુતારા, કપરાડા, વાની, ભવનાથ, અંબોશી, વાપી, ખાડોલી, કપરાડા, આ બધા વિસ્તારોમાં વરસાદ આપણને જોવા હવે આપણે વાત કરીએ જીએફએસ મોડલ મુજબ સાંજના 7 વાગ્યાની અપડેટ, જેમાં કચ્છમાં સામાન્ય વરસાદ ભુજ, માંડવી, ગાંધીધામ, નલિયામાં જોવા મળી શકે સિસ્ટમ મુજબ. તો સૌરાષ્ટ્રમાં દ્વારકા, સલાયા, જામનગર, મોરબી આટલા વિસ્તારોમાં પણ મધ્યમ વરસાદ તેમજ સૌથી વધારે જૂનાગઢ, પોરબંદર, ભાણવડ, ગોંડલ, રાજકોટ, ચોટીલા, જસદણ, બોટાદ, અમરેલી સુધીના વિસ્તારો તેમજ વેરાવળ સુધીના ભાગોમાં સૌથી ભયાનક વરસાદ જોવા મળશે. જેમાં બધા વિસ્તારોની વાત કરીએ તો વિસાવદર, બગસરા, ધારી, અમરેલી, જેતપુર, ઉપલેટા, કુતિયાણા, કેશોદ, માંગરોળ, વેરાવળ તેમજ આગળ જોઈએ તો ગોંડલ, શાપર, વેરાવળ, કાલાવાડ, લાલપુર તેમજ ચોટીલા, થાન, વાંકાનેર, સાવડી આ બધા વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદની સંભાવના છે. બાકીના વિસ્તારોમાં કોડીનાર, તુલસીશ્યામ, ઉના, રાજુલા, મહુવા તેમજ તળાજા, પાલીતાણા, સાવરકુંડલા, ધારી, વિસાવદર આ જે બધા વિસ્તારો છે, ઉમરાળા, બગસરા તેમાં પણ હળવો મધ્યમ વરસાદ રહેશે. મધ્ય ગુજરાતમાં વિરમગામ, અમદાવાદ, ધોળકા, ગાંધીનગર તેમજ ઉત્તર ગુજરાતમાં મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, આબુ રોડ, પાલનપુર, રાધનપુર, થરાદ, ધાનેરા આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. વલસાડ અને ડાંગમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. રાત્રિની અપડેટ જોઈએ તો 12 વાગ્યાના સમયગાળા દરમિયાનથી લઈ 1 વાગ્યાના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રના તમામ વિસ્તારો અને ઉત્તર મધ્ય ગુજરાતના વિસ્તારોમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદની શક્યતા ગણી શકાય. 10 તારીખની બપોર પછીની અપડેટ જોઈએ, જેમાં 1 વાગ્યાના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રની દરિયાઈ પટ્ટી, દ્વારકા, સલાયા, ભાણવડ, પોરબંદર, જુનાગઢ.